સુરતના હજીરા-ગોથાણ વચ્ચે ગુડ્સ ટ્રેન માટે નવી રેલવે ટ્રેક લાઇન નાખવા મુદ્દે ખેડૂતોએ પોતાની મહામૂલી જમીન સંપાદન કરવાની સ્પષ્ટપણે મનાઈ કરી દીધી છે. સરકારે માત્ર ઉદ્યોગપતિઓનો કાયદો કરવાનો પ્રયાસ કરી હોવાનો આક્ષેપ પણ થતા રહ્યા છે. રેલવે લાઇન હોવા છતાં નવી રેલવે લાઇન નાખી ખેડૂતોને મહામૂલી જમીન સંપાદન કરવામાં આવી રહી છે. સરકારના નોટિફિકેશન સુધારો કરવાનો સાફ ઇનકાર કરવામાં આવ્યો છે, જેનો વિરોધ ખેડૂત દ્વારા કરવામાં આવી રહ્યો છે. ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદન વિરોધમાં દામકા વાસવા તેમજ અન્ય ગામના અસરગ્રસ્ત ખેડૂતો કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યો હતો અને હાલ વિરોધ કરાતા ખેડૂતોને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છતાં પણ નિરાકરણ નહીં આવે તો આંદોલનની રણનીતિ ઘડવાની વાત કરી હતી. રેલવે સંપાદન માટે વારંવાર જમીન માપણીના નામે અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાન કરવાના હોવાની ફરિયાદ સાથે ખેડૂતોને કાંદાનો હાર પહેરાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
મારું નામ ભરતભાઈ મલગામા, અસરગ્રસ્ત ખેડૂત મોજે મલગામા 220 નંબર. અમારી ટોટલ 15 વીંગાની નંબર છે, એની અંદરથી વચ્ચોવચ 60 ગુંઠા જેટલી જમીન અમારી રેલવેમાં સંપાદન થવા જઈ રહી છે, જેની અંદર અમારો 125 માણસોનું કુટુંબ નિર્વાહ કરે છે. તે સંપૂર્ણ જીવન અમારું ખેતી ઉપર નિર્ભર છે. તો મારી સરકારશ્રીને રજૂઆત છે કે આ અમારે ખેતરની અંદરથી કે 14 ગામના જે કોઈ ખેડૂતો છે એના અંદરથી અમે લાઈન લઈ જવા દેશું નહીં, કારણ કે જે જૂની લાઈન છે એનો ઉપયોગ કરીને જો કામ કરશે તો એમનું કામ થયું છે, પરંતુ એ લોકો ખેડૂતોને જ બરબાદ કરીને આ કામ કરવું છે અને ખેડૂતોની જમીન સસ્તા ભાવે પડાઈ લેવાનું આ એક ઉદ્યોગોનું ષડયંત્ર છે.
જી, અમારો વિરોધ છેલ્લા લગભગ સાહેબ અમે 8-9 મહિનાથી સતત કરી રહ્યા છે. અમારી ફક્ત એક જ માંગણી છે કે અમારી જમીન જે મહામૂલી જમીન છે, અમારી જમીનની બાજુમાં હજારો હેક્ટર સરકારી ખાલન જમીન એમ જ બિન ઉપજાઉ પડી રહેલી છે. તો અમે સરકારની જે તે વિભાગને વારંવાર રજૂઆત કરી છે કે સાહેબ, સરકારી ખાલનમાંથી જો રેલવે લઈ જાય, લાઈન લઈ જવામાં આવે તો અમારી મહામૂલી જમીન બચી શકે, કારણ કે અમે આ મહામૂલી જમીનમાં ભાજીપાલો કરીને સાહેબ અમે જીવીએ છીએ. જો અમારી મહામૂલી જમીન છીનવાઈ જશે તો અમારા ખેડૂતો નાબૂદ થઈ જશે, અમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ રેલવે લાઇનથી અમારા હજીરા કાંઠા વિસ્તારમાં રાજગીરી, સુવાલી, જૂનાગામ અને દામકા, વાસવા, ભટલા એમ 7-8 જે ગામો સંયુક્ત છે સાહેબ, આર્થિક અને સામાજિક રીતે સાહેબ, આ રેલવે લાઇન એ ગામોની વચ્ચેની જઈ રહી છે અને બે વિભાગ થઈ રહ્યા છે, એટલે અમારું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું છે સાહેબ, અને અમે એના વિરોધ માટે સાહેબ આજે આવ્યા છે.
કેટલા ખેડૂતો આમાં પરેશાન છે?
આમાં સાહેબ લગભગ 100થી વધુ ખેડૂતો પરેશાન છે અને ખૂબ જ ખોટી રીતે અમને હેરાનગીરી કરવામાં આવી રહી છે.
એવું અમારું સ્પષ્ટ માનવું.